નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ અગિયાર જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, ઠંડી, પવન અને નવી જે સિસ્ટમો સક્રિય થવાની છે તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયો છે, પરંતુ તે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી. પરંતુ અત્યારે જે ગુજરાત અને રાજસ્થાનને જે શીતલહેર જોવા મળી રહી છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતમાં જે ડબલ્યુડી સક્રિય થયું હતું તેના લીધે થઈને અત્યારે માઇનસ પાંચ ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન ચાલી રહ્યું છે. એટલે કે જે પાણી હતું તે પાણી અત્યારે બરફમાં તેનું રૂપાંતરિત થઈ ગયું છે અને બરફ ઉપરથી જે હવાઓ આવી રહી છે જેના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનમાં એક ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે. આગામી એકાદ અઠવાડિયા સુધી હજુ પણ ગુજરાતમાં જોરદાર ઠંડીનો માહોલ યથાવત રહેશે, જેમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી કરતાં પણ નીચે જઈ શકે છે અને મહત્તમ તાપમાન પચીસ ડિગ્રીની આસપાસ રહી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, દિવસ દરમિયાન ગરમીમાં થોડી રાહત મળશે, પરંતુ રાત્રે અને વહેલી સવારે જોરદાર આપણને ઠંડીનો અહેસાસ પણ થવાનો છે. બીજી તરફ મિત્રો, આવનારા દિવસોમાં એક ભેજનું પ્રમાણ પણ જોવા મળશે, જેમાં ગુજરાતના અનેક ભાગોમાં સત્તરથી લઈને વીસ તારીખ સુધીમાં એક ભેજવાળા પવનો ઉપરાંત વાદળછાયું વાતાવરણ પણ ગુજરાતને જોવા મળી શકે છે. પવનની વાત કરીએ તો હજુ પણ ગુજરાતના અનેક ભાગોમાં પવનોનું પ્રમાણ દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, તારીખ ચૌદ અને પંદર તારીખે એટલે કે ઉત્તરાયણના દિવસો દરમિયાન પણ પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું રહે તેવી પણ સંભાવના છે. પરંતુ ઉત્તરાયણના દિવસોમાં પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં એક આંશિક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. પરંતુ મિત્રો, આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, એટલે વરસાદી વાદળો હોતા નથી. એટલે વરસાદને લઈને ઉત્તરાયણમાં કોઈ ચિંતાના સમાચાર નથી. હવે મિત્રો, વાત કરીએ તો જે સિસ્ટમો સક્રિય હતી તેની. રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હતું, જેની ટફ રેખા ગુજરાત ઉપર થઈને અરબી સમુદ્રમાં જતી હતી. ઉપરાંત મિત્રો, પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું હતું. હવે આ જે સિસ્ટમો છે એ સિસ્ટમો ધીમે ધીમે હવે નબળી પડી ચૂકી છે અને ગુજરાત ઉપરથી તેની ટફ રેખા પણ હટી ચૂકી છે. એટલે મિત્રો, હવે ગુજરાતમાં વરસાદના કોઈ સમાચાર નથી. ગુજરાતમાં ધીમે ધીમે એક સૂર્યપ્રકાશ પણ જોવા મળે, તાપ તડકો પણ જોવા મળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ફરીથી એક્ટિવ થાય તેવી સંભાવના છે, પરંતુ તમને આવનારી વિડીયોમાં ચોક્કસથી તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને એક બતાવવાનો પ્રયત્ન કરીશું, જેની અંદર હાઈ હાઈક ક્લાઉડ એટલે કે ઊંચાઈવાળા વાદળો ક્યાં વધારે જોવા મળી શકે છે. તો આપણે જેમ જેમ સ્ક્રીન ઉપર તારીખો જશે તેમ તેમ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, જોઈ શકો છો કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે. ઉપરાંત ગુજરાતના અનેક ભાગોમાં આવનારા દિવસોમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. પરંતુ મિત્રો, આ જે ક્લાઉડ છે એ અપર ક્લાઉડ છે, જેને આપણે વરસાદી વાદળો કહેતા નથી, એટલે વરસાદની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. પરંતુ આ જે અપર ક્લાઉડ છે તેના લીધે થઈને થોડું ભેજવાળું વાતાવરણ અને એક વાદળછાયું વાતાવરણ પણ ગુજરાત અને રાજસ્થાન અને જમ્મુ કાશ્મીર સહિત અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, તારીખ તેર, ચૌદ અને પંદર તારીખની આસપાસ ફરીથી ગુજરાતમાં એક ઊંચાઈવાળા વાદળો એટલે કે અપર ક્લાઉડ જોવા મળશે, જે વરસાદી વાદળો હોતા નથી. વરસાદી માહોલ જેવું વાતાવરણ સર્જાશે, પરંતુ વરસાદની શક્યતા ઉત્તરાયણના દિવસોમાં ખૂબ જ ઓછી રહેલી છે. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પંદર તારીખે પણ દક્ષિણ ભારત, પાકિસ્તાન સહિત અનેક વિસ્તારમાં અપર ક્લાઉડની સંખ્યા વધારે છે. ઉપરાંત સોળ તારીખે પણ પાકિસ્તાન તરફ થોડું અપર ક્લાઉડ, દક્ષિણ ભારત તરફ અપર ક્લાઉડની સંખ્યા થોડી વધારે જોવા મળનારી છે. ગુજરાતમાં તેની સામાન્ય અસર થશે, પરંતુ તેના લીધે થઈને વરસાદના કોઈ ચિંતાના સમાચાર નથી. તારીખ સત્તર અને અઢાર તારીખની આસપાસ થોડું ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળી શકે છે. કોઈ કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધારે થાય તો જે તે જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જઈ શકે અને જે તે વિસ્તારમાં કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, આ શક્યતા ફક્ત પાંચથી દસ ટકા ગણીને ચાલવી. અત્યારે તેના લીધે થઈને કોઈ ભારે ચિંતાના સમાચાર નથી રહ્યા. હવે મિત્રો, જોઈ શકો છો કે ઓગણીસ તારીખની આસપાસ પણ એક વાદળછાયું વાતાવરણ ગુજરાતને જોવા મળનારું છે. પરંતુ મિત્રો, ફરીથી જણાવે છે કે આ જે વાદળો છે એ અપર ક્લાઉડ છે, જેને આપણે વરસાદી વાદળો કહેતા નથી, એટલે વરસાદની ચિંતાના સમાચાર નથી. પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય અને લો ક્લાઉડ સર્જાય તો તેના લીધે થઈને વરસાદ થઈ પણ શકે છે. પરંતુ નવી સિસ્ટમો સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી અમારી વિડીયોમાં આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.